નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે 2 તારીખના રોજ ગુજરાતની અંદર લીલી પરિક્રમા મિત્રો થઈ રહી છે. આ લીલી પરિક્રમા દરમિયાન તમે બધા લોકો સૌ પ્રથમવાર જતા હો તો ખાસ કરીને આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળી જવાની છે. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ગિરનારની જૂનાગઢની અંદર જે લીલી પરિક્રમા દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો આવે છે. જેમની અંદર મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ તમે બધા લોકો જતા હો તો સૌથી પહેલાં તો તમે બધા લોકો પ્લાસ્ટિક લઈને નહીં જતા. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો નાના નાના છોકરાઓને લઈને જાય છે, તો નાના નાના છોકરાઓને પણ બિલકુલ તમારે નથી લઈ જવાના, કારણ કે તમને લોકોને ખબર ન હોય તો કહી દો ભાઈઓ, લીલી પરિક્રમા છે એ મિત્રો બિલકુલ સહેલી નથી. ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો નાના બાળકોને લઈને જતા હોય તો સાવધાન થઈ જજો. આગળ તમને બધા લોકોને હું જણાવું તો વધારે વજનવાળા સાથે મિત્રો વાત કરીએ તો વૃદ્ધ લોકોને બિલકુલ ન જવું, કારણ કે જે ગિરનારની લીલી પરિક્રમા છે તે મિત્રો વાત કરીએ તો ખૂબ જ એટલે ખૂબ જ આગળ જેમ જતાં મિત્રો વાત કરીએ તો મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેમની અંદર 5 જે ઘોડીઓ હોય છે, જે મિત્રો વાત કરીએ તો આમ લોકો તો ચડી જાય છે, પરંતુ કોઈ ક્યાંક ને ક્યાંક નાના બાળકો સાથે જે વજનવાળા વિસ્તારના અંદર મિત્રો વાત કરીએ તો જે લોકો છે એ ક્યાંક ને ક્યાંક ન ચડી જતા હોય. આગળ તમને બધા લોકોને જણાવું તો દીપડાની શક્યતા મિત્રો વાત કરીએ તો ઘણી બધી વધી જતી હોય છે. તમને બધા લોકોને ખબર છે કે 2023ની અંદર જે વહેલી સવારે 5 વાગે જે દીકરીને ફાડી ખાધી હતી, આખું ગુજરાત હલી ગયું હતું. કારણ કે જે લીલી પરિક્રમાની અંદર લોકો શ્રદ્ધાળુઓ મિત્રો વાત કરીએ તો ચાલી ચાલીને 37-36 કિલોમીટર જતા હોય છે, ત્યાં મિત્રો આવી ઘટના ઘટી જાય તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો લોકો સાથે વન વિસ્તારવાળા લોકો છે એ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક શોકના માહોલની અંદર આવી ગયા હતા કે ગિરનારની પરિક્રમાની અંદર પણ દીપડાઓ ઘૂસીને નાની છોકરીઓને લઈને જાય છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જતા હોય તો દીપડાઓની પણ સાવચેતી રાખવી જરૂરી છે. સાથે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ગિરનારની લીલી પરિક્રમા પહેલી વાર કરતા હો તો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક સાલ સાથે મિત્રો ધાબળાઓ લઈ જવાની મિત્રો વાત કરીએ તો તમારી સાથે લઈ જાજો, કારણ કે તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ગિરનાર છે ને ગિરનારની અંદર ઠંડી વધારે પડતી હોય છે, એટલે રાત્રિ રોકાણ જ્યાં પણ તમે મિત્રો કીધો પડાવ પાડો ત્યાં મિત્રો ખાસ કરીને તમને બધા લોકોને જરૂર પડતી હોય છે. બાકી ઘણા બધા લોકો મિત્રો વાત કીધો વિડીયો જોવો છે, કમેન્ટની અંદર ગિરનારી જય ગિરનારી લખી દેજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય ગિરનારી.